40 વર્ષની ઉંમરના એક દર્દી આવ્યા, જેમની ફાસ્ટિંગ શુગર 150 અને જમવાના 2 કલાક પછીની પીપીબીએસ 250 હતી. એમની સેડેન્ટરી લાઈફસ્ટાઈલ હતી, એટલે કે બેસી રહેવાનું કામ હતું. એક ચાર્ટ બનાવ્યો ડાયટનો અને સાથે શુગર ઘટાડવા માટેની થોડીક જ ઔષધિઓ શરૂ કરી અને એમણે પોતાની રીતે વ્યાયામ શરૂ કર્યો. 3 મહિનાની અંદર એમની જે સવારની શુગર હતી એ 120 પર આવી ગઈ અને જમવાના 2 કલાક પછીની 200થી અંદર આવી ગઈ, એટલે એક યલો ઝોનમાં એ આવી ગયા. હવે હજુ આગળ આ શુગર ઘટાડવી હોય તો શું કરવાનું? તમે સવારે જે ચાલો છો એ સવારે પોસિબલ ન હોય તો સાંજે જમતા પહેલાં થોડું ચાલો અને જમ્યા પછી નિરાંત જીવે ધીમે ધીમે ચાલો, એટલે બે ટુકડામાં તમે જે બેસી રહો છો એની શુગરને બાળી શકો છો. તમારું જે જમવાનું છે એની અંદર તમે એક મોટી ડીશ ભરીને બપોરે સલાડ એડ કરો છો, એટલે ઓટોમેટિક એના કારણે તમારી શુગર ઘટવા માંડશે. જે ઔષધિઓ છે એમાં તો તમે જાતે કેટલી બધી ઔષધિઓ લો છો, કારેલાનો રસ, લીમડાના પાનનો પાવડર કે બીજી અનેક વસ્તુઓ આવે છે, બારમાસીના પત્તા, આ બધી જ વસ્તુઓ શુગર ઘટાડવામાં તમને મદદ કરશે. પણ હું આ એવી શુગરની વાત કરું છું કે જે માત્ર બેસી રહેવાને કારણે આવી છે, કારણ કે શુગર બહુ બધા કારણને લીધે આવે છે, પરંતુ આપણે અહીંયા વાત કરીએ છીએ સેડેન્ટરી લાઈફસ્ટાઈલવાળા શુગરના દર્દીઓની. તો તમે તમારા રૂટીનમાં સ્ટેપ્સ એડ કરો, એટલે મોબાઈલમાં ગણીને નહીં, જ્યારે જ્યારે યાદ આવે ત્યારે ઊભા થઈ જાઓ તોય શુગર બળશે, થોડું ચાલો ઓર વધારે બળશે. જમવાની સ્પીડ જો તમે ઘટાડી તો તમારા મોઢામાં રહેલું 50% પેનક્રિયાસ એક્ટિવ થઈ જશે, કારણ કે આપણું અડધું ખાવાનું મોઢામાં પચે છે, એમાઇલેઝ, લાઇપેઝ, ટાઇલિન, અને બાકીનું અડધું પેટની અંદર પચાવવા માટે આખી સિસ્ટમને મહેનત કરવી પડે છે. મોઢામાં પણ પચી નથી જતું, એની શરૂઆત થઈ જાય છે, કામ તો આગળ જ ચાલે છે. તો મોટામાં મોટી કસરત ધીમે જમવાની, એવી જ બીજી કસરત નિયમિત રીતે સેલ્ફ ડિસિપ્લિન ડેવલપ કરી અને દરરોજ પોતાના વાહનનું ધ્યાન રાખો છો, સમયસર ઓફિસે પહોંચી જાઓ છો, એમ જ આને સમયસર સાચવવાનું શરૂ કરવાનું. જૂનું બધું ભૂલી જાઓ, નવામાં ફરીથી યાદ કરાવું, તમારી મદદમાં છે ચાલવાની કસરત, જીમ કે બીજી કોઈ મુવમેન્ટવાળી કસરત. તમે આસનો કરશો તો મનમાં સારું રહેશે, પણ માત્ર બેસી રહેવાના આસનો હશે તો એનાથી શુગર કે ચરબી નહીં બળે. આસનોની અંદર મુવમેન્ટ શરૂ થશે, જેમ કે સૂર્ય નમસ્કાર ઝડપથી થશે તો ચરબી અને શુગર બળશે, પરંતુ ધીમે ધીમે થશે, ફાયદો ઓછો મળશે, કારણ કે ક્રિયા વગર આ બાજુ શુગર કે ચરબી ઓછા થવાના નથી. જીવન બદલો. ગમે ત્યારે બીમાર પડો છો, ઓટોમેટિક એ જ ક્ષણથી તમારી જે બીમારી છે એમાંથી બહાર આવવાનું શરૂ થશે, કારણ કે આ વાયરસ બેક્ટેરિયાવાળી બીમારી નથી. ચરબીમાં કયા વાયરસ છે? શુગરમાં કયા વાયરસ છે? એક જ વાયરસ છે, આળસ નામનો. તો એ વાયરસ પર જીત મેળવવા માટે વારંવાર વીડિયો જોવાની જરૂર નથી, વારંવાર ઊંડા શ્વાસ લેવાની, ધીમે જમવાની અને ચાલતા રહેવાની જરૂર છે.